ગઈ. અમારી મેલડી, મારી ખોડા બાપાની મેલડીના નામ માથે પાંચસો ને રૂપિયા અહીંયા હરેશ રાવણને બક્ષીસ આપે. મારી પનારાની મેલડી જાજુ આપે હો ભાઈ. ભૂદેવને ભલાય ભલાય, મારી મેલડી ભલાય. આ મારી આ અને તેથી મારી મેલડી કહેતી હોય, બાપ મન વેળાયું પડે આબરે મારી મેલડી હાબરે મારા વાલાના એ વિહામાં મારી મેલડી મેલડી. આ આ મારી દીકરીઓના પુકાર લીધેલી કે બેટા, મારી દીકરીઓ મને ટપોરો મારે અને જેના મા બાપ નો હોય, જેના હગા નો હોય, જેના વાલા નો હોય, જો એ દીકરીનો મા બાપ નો થઈ જાવ ને તો તો દીકરીના આહુડાની મેલડી નો હોય. એવું મને બાબલા મેઘલી રાતે મને મેલડી લે. બાપ, એ તો જેને વીતી હોય ને એને ખબર પડે કે મેલડી શું છે. આવો જાગરભાઈ આવો. ભલા મણા સમય આવે ને ભાઈઓ સાંભળે નહીં, હગા સાંભળે નહીં, પણ મારી દીકરી આહુડું પડે અને હું મેલડી કાનો કાન નો સાંભળી જાઉં ને. આ કુલદીપભાઈ, હા પૂજારી, તો તો બાબલા મને વિરમ સાવડાની મેલડી ને ખોટો આવ્યો. એવું મને લીલા પરના જાણવે મારા બાબલા એ મને કરી ભાઈ બાપ મેલડી લે. હા, અહીંયા ક્યાંય ગોતવા જવાની જરૂર નથી ભાઈ, અહીંયા મોજૂદના દાખલા બેઠા છે. હા હે સંજયભાઈ, કે તારો ડોક્ટર એમ કહી દઈએ કે આ માણા બસે નહીં. અમારે અહીંયા સંજયભાઈ બેઠા છે અને એને મોઢે આજે મને વાત કરી, હરેશભાઈ કેન્સર જેવો રોગ હોય તો મારી બાબલાની મેલડી મટાડે હો ભાઈ. રાતે હું દવાખાનાના ખાટલે સૂતો હોય ને તો મને એમ થાય કે મારી મેલડી હજી આવીને અહીંયા જોવે તો બાબલો મારા ખાટલે આવીને બેઠો હોય, મારી મેલડી ત્યાં બેઠી હોય. હા, એ વેળા કેવી હોય. અહીંયા મોજૂદનો દાખલો છે ભાઈ, અહીંયા હાજર છે સંજયભાઈ સાવધાન રબારી. હે.